Good morning guys, good morning guys, welcome back to my YouTube channel. Good morning guys, welcome back to my YouTube channel, welcome to another vlogs. આજે છે સન્ડે. સન્ડે બોલે તો રવિવાર. વાગવામાં છે પોણા અગિયાર. પછી મને એમ થયું બ્લોગ ચાલુ કરીએ. કાલ મેં ઇન્સ્ટામાં સ્ટોરી મૂકી હતી કે પાછા કન્ટિન્યુ બ્લોગ ચાલુ કરીએ કે નહીં એ વાળી, તો એમાં નેવું ટકા લોકોએ એમ કીધું કે કરો એમ, તો આપણે બ્લોગ ચાલુ કરીએ. દૂધ ગરમ કરી લીધું છે, તો પેલી જો બળી ગઈ. ચા પાણી નાસ્તો તો ક્યારનું થઈ ગયું, પણ બીજું દૂધ હતું ને ગરમ કર્યું, આનું દહીં જમાવવું છે ને એટલે લીધું હોય ત્યારે એટલું હોય ને પછી વપરાઈ જાય, પાછું ગરમ કરી તો પેલી બળી ગઈ. ફ્રીજમાંથી થોડુંક દહીં લઈ લઉં, દૂધમાં નાખશું ત્યારે તો દહીં જામશે એવું હોય. ચાલો, આ છે મલાઈ, આનું આમ ઘરે ઘી બનાવ્યું. હા, એ દહીં છે. દૂધ તો જો કે ક્યારનું ગરમ કરી નાખ્યું હતું મેં. એમ એવું હે, એની તપેલી ના જમે ને એમાં ઓલું સોરી લેવું હોય પાછું મલાઈ મલાઈ નાખી દઉં. જીમી નામે મલાઈવાળું દહીં ભાવે જ છે. આમાં ને આમાં ન જમાવાય, કેમ કે એમાં પાછું દૂધ લેવાનું હોય એટલે. એમાં હવે નાખી દઉં દહીં. એક ચમચી એક ચમચી દહીં નાખો ને તો એ જામી જ જાય. આ તો ત્રણ ચાર ચમચી નાખીને તો થોડુંક ખાટું ને એવું થાય મસ્ત. મને દહીં બહુ ભાવે. અને હલાવીને એની ઉપર હવે આપણે કંઈક ઢાંકી દઈએ. ઢાંકી દો હાલો ને. આને લઈને આપણે મૂકી દઈએ અહીંયા ક્યાંક જગ્યા કરીને. અત્યારે શિયાળો હોય તો નારિયેળ પાણી પીવાય. ચાલો પી લઈ, મને તો ભાવે. ભાઈ છે આજ ઘરે, એ દેખો ભાઈ જ ઘરે, અને ભૂલકાબેન પીવું હોય તો એને આપીએ. ભાઈ પીવું હે ત્રોફો?
ચાલો, તોડશું તો એ પીએ, તોડી દઈએ નહીં. જેમી નારિયેળ પાણી બહુ ભાવે, જીમી આવી ગઈ. અમને તો ભાવે નારિયેળ પાણી બહુ, જીમી નહીં બહુ ભાવે. જીમી એને મલાઈ બહુ ભાવે. મલાઈ ખાવે ને તારે? એક તો બે તને મલાઈ આપું. આમાં હે જીમી, મલાઈ હે જો.
ખુલ્લું હે ભાઈ?
જીમીના લાડ જો, મલાઈ મળે હળિયું કાઢ્યા કાઢશે. આઈ રી જો આમાં, હાલ હાલ આપું, હાલ. જો જો, આઈ રી જો, જો આમાં મલાઈ હે, જો જો, આઈ રી જો, જો આમાં હે ને.
વાળ બાળ બધું પાછળ એ ને અડધા ઉડાડ નાખ્યા જોતી નથી.
કે વાળ કાંઈ એમ કર્યું?
ન્યાય થઈ ગયું, આ ઓલું તતડી ગયું છે બધું કેવડું ખંજરી ખંજરી ને એમાં કઈ જીવડું જોયું કોઈ બે જોયું હમણાં.
હે.
એ બધું નીચેના જે આ બધું સાફ કરી નાખવું, પેટના વાળ ને બધા, એટલે ઉપર નથી ને રાખવા.
તો તો લઈ તો ટકી થઈ જાય.
જો આ પાછલા વાળ જાવડા કાઢી નાખવા, પગના આ વાળ કાઢી નાખવા, પેટ કાઢી પેટેથી કાઢી નાખવા.
જીમી, ચમચી લઈ લઉં ભાઈ. જીમી, ડીશમાં કાઢું. એટલે પણ ઊભી તો રે તું, શાંતિથી ઊભી રહે તો દે, બાકી નહીં દઉં હું તને. હવે તું આમ શાંતિથી આમ બેસી જા તો, બાકી તને નહીં દઉં. ત્યાં બે જ આમળા આપું જો. વાયડી થઈ ગઈ તી હમણાં.
ઊભી થાય ને ત્યાં જ દે તને, હું કઈ એમને એમ નહીં દઉં. બે બેઠી રહે ત્યાં. ઠેકડો માર, હાલે ઊભી થા. અહીંયા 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 થઈ જા, ઊભી થઈ જા. હાલ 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 હાલ, બસ બસ, અહીંયા લાવતી. હાલ ખાઈ લે, હાલ. હવે જે બનાવવાના ઓલા બનાવવાના બનાવવાનો ભીંડો ભરીને ભીંડો ધોઈ નાખીએ, કોરો કરી નાખીએ, પછી આગળ મળીએ. મસાલો તૈયાર છે. ભીંડો ધોયો તો એ સુકાઈ ગયો. આ બધા ભીંડામાં છે ને ઓલો કટ મારી દઉં, પછી મસાલામાં ભરી દઈ, બરોબર. આના ઉપર આ શાક કરવાનું. એટલે એક વિડીયો જોયો તો મેં વિડીયો જોયો હતો ને, એમાંથી જોઈને ટ્રાય કરશું આપણે. મસાલો અને ભીંડામાં બધામાં કટ લાગી ગઈ છે. ભરી ભરીને બધા આપણે આમાં મૂકશું.
હાલો.
સાંભળે ફોન કાલે નવરો.
બતાવી દો, તને દુખ્યું નહોતું એલા?
ના ના,
એટલે બતાવી દઉં કે કે કોલું નથી ને, બોલ પેનથી કરેલું છે.
બોલ પેન થી નથી હવે જાઓ નહીં.
હા, ખા તાર મમ્મીના હમ, એમ કે માર મમ્મીના હમ.
હા બા, મારા મમ્મી ના પછી કઈ
તો આ કાં આમ ધીરે ધીરે આવું આછું પડી ગયું?
એ હવે એવું થઈ ગયું. એનો આ ઉપર નો ઉગડીમાં પાછું ગોટાવવું
અરે કે સારી જગ્યાએ કરાવે, મેળામાં ન કરવી લેવે.
છે. એવું થઈ ગયું, એવું નહીં.
આંગળીમાં એટલા બધા ચેકા પડ્યા છે તને તો.
હા
હા, તો એ જ જોઉં છું, એટલે જ કહું છું.
હા.
વાગવામાં હે સાડા પાંચ. નાઈ લીધું, વાળ કોરા કરી લીધા. ગુડ ઇવનિંગ ગાઈસ, આવી ગઈ હું ક્યારની, એમ તો ક્યારની દુકાન આવી ગઈ. અહીંયા આવી ને લાઇટ વહી ગઈ, પછી પાછી આવી ગઈ લાઇટ. પછી મેં એક રીલ શૂટ કરી. એક રીલ શૂટ કરવામાં મેં ઘણી વાર લાગી મારે, એમ તો ચારથી પાંચ વાર એનો વિડીયો શૂટ કર્યો ને ત્યારે આમ થોડીક બરોબર શૂટ થઈ. હજી એક શૂટ કરવી હતી, એટલે એના એ સોંગમાં જ હજી પાછી કરવી હતી મારે કે વ્યવસ્થિત થઈ જાય. તો લાઇટ વહી ગઈ.
આઈબ્રો કરાવી એવી. इधर पार्लर मेरे रास्ते में ही पड़ता है। લાઈટ વહી ગઈ. જો અહીંયા રિંગ લાઈટ તો મેં ગોઠવીને જ રાખી. વિડીયો શૂટ કરતી હતી મસ્ત મજાનો. લાઈટ વહી ગઈ ને તો બેહી ગઈ. તો હવે વ્લોગ ચાલુ કરી લઉં. બપોરે થોડોક વ્લોગ લીધો હતો, પછી ઘરે મહેમાન આવી ગયા હતા, પછી કંઈ ટાઈમ રહ્યો નહોતો કે વ્લોગ શૂટ કરું કે એવું કંઈ. પછી પાછો ટાઈમ મળ્યો ત્યારે કર્યો ને. ત્યારે અહીંયા સન્ડે તો છે આજ, પાછા આવવાના છે ચોલી બુકિંગ માટે. એ લોકો આવશે હમણાં થોડીક વારમાં, એટલે હું આજે અહીંયા આવી. ચાલો મળીએ આગળ. જીમી, જીમીને ઠંડી લાગે છે. મારે જવાનું છે હોસ્પિટલ, જઈએ. રિપોર્ટ તો ત્યાં ચાર પાંચ દીથી કરાવેલા છે. ચાલે જીમલી, હાય. પહેર લીધી મોજડી? હેલે આવું તારે આવું? વાગવામાં હે અત્યારે પોણા બાર. આજે હે પોષી પૂનમ. મારા આજ ઉપવાસ છે. રવ નો રવ એવું હોય. એ પહેલાં હું રહેતી, પછી એક બે વર્ષ કંઈક મને ભૂલાઈ ગયું હતું કે એવું કંઈક હતું તો નહોતી રહી. આજે પાછી હું રહી છું. વાળમાં હું જોઈ તો હવે નાવાનું છે, નાવાનું બાકી એમ. હોસ્પિટલ મહેમાન આવી ગયા હતા સવારમાં, પછી મારે હોસ્પિટલ જવાનું હતું, એ કેન્સલ થયું હતું. પછી હમણાં હોસ્પિટલ ગઈ, નથી આવી. હવે હું નાઈશ, ધોઈશ, તૈયાર થઈ પછી આગળ મળીએ.
બપોર ઘડીક હોય તો હુવા થાય. કા બેન? ઘડીક બપોર લાંબુ.
મલાઈ હાટું ક્યારે નહીં ટરવો રે આગળ પાછળ. મેં અહીંયા રાખી દીધી હતી કાઢીને, થોડુંક કામ કરતી હતી ને. હાલ આ બાજુ, આ બાજુ આવતી રહે. થા ઊભી થા, મારે ઠેકડો. અરે ઊભી થાય. અરે ઊભી થાય, થા ઊભી થા. બાપા મોબાઈલ પાડી તું તો જીમી. કેટલા વાળું છે? પચાસ આપો તો એકી એક આપો. આ યલો કલર નું આપો. હા, પીળા કલર નું. હા, એ પીળું.
દુકાન બંધ કરી, દુકાન આવી હતી કે ભૂલી ગઈ હતી. હાચે કા હું ઘર બાજુ જાઉં. હજી તો હમણાં ઘરે પહોંચી હતી થોડીક વાર પહેલા. મેં કીધું નાહી લઉં, આજ મારો ઉપવાસ છે પૂનમ, પછી કંઈક ફરાર કરી લઉં. ત્રણ વાગી ગયા. હું શું બાપા, બીજું કોણ? હા, તઈ હજી ઘરે આવી હમણાં હું તો હજી નાહ્યું તા ફોન આવ્યો. મેં કીધું નાહી લઉં પછી ફરાર કરી લઉં. પછી શું ક્યાં હતા આપણે? હા, ઘરે પહોંચી. પછી હું ઘરે પહોંચી, નાહ્યું, મેં કપડાં ચેન્જ કર્યા ને પછી તો ફરાર કરવા બેસવાની તૈયારીમાં હતી, ત્યાં ફોન આવ્યો કે અમે તમારા દુકાને આવ્યા, હાલો તો આવું. હજી તો હું ઘરે જ નીકળી, બે મિનિટ થઈ ને ત્યાં પાછો એનો જ ફોન હમણાં આવ્યો. એ કે હવે હાલો ને, એ કેટલી વાર છે? પહેલાં બાપા હું ઘરે ગઈ હતી ત્યાંથી આવું બે મિનિટ તો થાય ને. એક તો એ લોકો કાલે આવવાના હતા ને પછી આજે ચાર વાગ્યાને કીધું ને આવી ગયા અત્યારમાં અચાનક ત્રણ વાગે. આવું છે. ચાલો દુકાન તો હું પહોંચવા આવી, મળીએ આગળ. શોપ પર ક્યારની આવી ને એટલે લોકો આવ્યા હતા અને બતાવી દીધા, તો બુકિંગ કરાવી ગયા બે. શું લાગ્યું મને આ પગમાં અચાનક? પછી મેં કીધું હવે માંગ્યું ઘર નથી જવું. સવા ત્રણ જેવું એ લોકો ગયા ને, સવા ત્રણ નહીં સોરી સાડા ત્રણ જેવું થઈ ગયું હતું, સાડા ત્રણ પોણા ચાર જેવું ત્યારે એ લોકો ગયા અહીંથી. પછી મેં કીધું હવે હે ને માંગ્યું ઘર નથી જવું, હે તું પેડમાં. તો મેં કીધું ઘર નથી જવું, હાલ સર રાતે ડાયરેક્ટ છૂટી લઈશ, ફરાર કે કંઈ કરવું નથી. અત્યારે વાગી ગયા હે સવા ચાર. તમને સંભળાવવું જોઈએ ને, અહીંથી રિક્ષા નીકળે પછી મારો અવાજ ન આવે તો. બે ત્રણ રીલ શૂટ કરી. ચાલો મળીએ આગળ. નસીબ કેવા તમે જોવ તો ખરા બધા. ઘરે ગઈ ત્યાં અહીંયા આવ્યા તો આવતી રહી. ત્યારે પાણી પીવું હતું ને તો આમાં જોયું ને તો પાણી એમાં ખાલી થઈ ગયું. હવે ભરવા જવાનો આળસ થાય છે ઘરે મને, ક્યાં કરું? કામથી ઘરે ગઈ હતી ખાલી પાંચ મિનિટ હાટું, પાંચ મિનિટ અહીંયા ન હોત તો પાર્કિંગ બનાવી દઈ છે આ બધાય દુકાન. આમ જાણે કેમ ભાડું હું ભરું, ફ્રીમાં ગાડીઓ રાખી છે.
હા, લઈ જા બધા માટે.
પછી મને કહેજો.
આ બાટલો ખુલતો એટલે જો આવ્યો.
એ લેજો લેજો, રૂમ ખુલ્લો હતો.
જીમી, કાનજી કાકા શરમાઈ ગયા. હા, લે હવે આ બાજુ.
આ બાજુ લઈ.
હમ Guys, welcome back to my YouTube channel. વાગવામાં ટાઈમ તો પાકો ખબર નથી. હવે ઉતરાયણ છે, ઓલું બધાને દેવાનું હોય ને કંઈક કંઈક, નાના નાના છોકરા ચોકલેટ ને એવું બધું, એટલે ઘરે લેતા ભૂલી ગયા હતા, તો અત્યારમાં લેવા જાઉં. ચાલો જઈએ, ક્યાંથી લઈ શું લઈ બતાવું, મળીએ આગળ. ઓકે, બ્લોગમાં બન્યા રહેજો. તલના લાડુ કેમ આપ્યા?
બીજું કઈ?
ફાઇનલી લેવાનું હતું, લઈ લીધું. ઠંડી તો હે હો થોડીક, બહુ નહીં, થોડી થોડી. હવે ઘર બાજુ જઈએ. આમાં આપણે લેવાનું તો લેવાઈ ગયું. આ અમારા ઘરનો રસ્તો. ચાલો જઈએ આગળ, મળીએ.
ધીમે ફોન છે.
કઈક છે એની પાસે હાથમાં, જો.
થઈ જાવ બે. બે જા નીચે બે. બે નીચે બે.
ઓલી એમને એમને નો માંગે એની પાસે જો.
બે જા. એ બે જા, લે નીચે બે. બે જા.
લે જીમી,
થઈ જાવ બે યાર.
હું છે હું પણ
નીચે બે. બે જા.
બે
લઈ લે લઈ લે લઈ લે, ઊભી થઈ લઈ લે.
ઊભી થઈને લઈ લે એને, કે દે કે
બે જા. એ બે નીચે લે બે જા.
છે હું ભાઈ.
શું હતું?
અમારું ઉત્તરાયણનું લુક હે. ચાર જોડી કપડાં બદલાવ્યા, ત્યાર પછી આ ફાઇનલ કરી. ચારે ચાર પાછા નવે નવા જતા, મેં પહેર્યા નથી એવા. આ આધા દિવસે પહેરીને કાઢી નાખ્યું હતું, આજે એવું કર્યું. પછી એક ક્યાં ગયા બીજા, જો આ એ આખું નવું છે. આ તો એમને રાખ્યા હતા, એ કોઈ નહીં પહેરું તો એ પહેરું. અત્યારે મન થાય એમ ઘુસેડી દઉં, પછી નિરાયતે એને વારી.
પૈસા આ બાપા ઊંધે ઊંધું છે, પણ હેલ છે હવે. પહેરવું છે ત્યારે હમું કર લે. આખું બતાવું, આમાં કાંઈ હરખું દેખાય જ નહીં, લાઈટ નથી. This is over size shirt और ये पर्पल कलर का પેન્ટ. ઓકે, વાગવામાં હે કેટલા? સવા ચાર. હાલો જમવા. ઊંધિયું, પછી જીરા રાઈસ અને રોટલો. હાલો બધા જમવા, હું જમી લઉં. Morning guys, welcome back to my YouTube channel. YouTube channel હાલે બધું એવું. હમ આજે હે ઉતરાયણ પછીનો બીજો દિવસ. કપડા મારા હાથ છે, કેમ કે કાલે બપોર પછી જ મેં ચેન્જ કર્યા હતા. ગઈ હતી કામ બામ બતાવી. બજારમાં જવાનું હોય ને તો આવી ગઈ. વાગવામાં અગિયાર વાગવા જેવું થયું હે. મારા હાથમાં સાટા રે, પછી મળું અંદર આવે. દુકાનમાં આવી હતી, અહીંથી લેવાની હતી ચોલી, બ્લાઉઝ સીવડાવવાના હે ને. એ ઓય બાપા, આ બે, હજી એક છે, ત્રીજી ત્રીજી રેડવાળી છે આખી. હમ બાપા, ચાલો. ઓયમાં કેમ બાકી લાગુ ને દબંગ જેવી? હાલો હવે જઈએ આપણે. ફ્લેશ લાઇટે ચાલુ નથી કરી. ફૂ ફૂ ક્યાં ગઈ? હા, ઓય બાપા, આ તો હું હે. હાલો હવે જઈ, મારી મમ્મી મારા રાહ જોઈ છે મારી. ચોલી લઈને ત્યાં જાઉં, મળીએ આગળ. લેવાનું હતું ઈ લઈ લીધું અને આપણે કરી દઈ લો થઈ જા. હમ ચાલો હવે જાય બજારમાં, મળીએ આગળ. અહીંયા છે જો તમે ગોઠવી કોક કે કે હું વેચવા નીકળી ગઈ.
હાલી.
હાય, ઓરો બનશે ઓરો.
તત્કાલ ધોરણે આવો જલ્દી.
કોણ?
પપ્પાને.
એમાં ઓલું અંદર પડ્યું છે ને.
હા, એ ઓલા ચુંદડી ને બધું એમાં જ છે, કાઢ્યું નથી ડેકીમાં.
તાત્કાલિક ધોરણે હાજર થાવ.
છે. બાપુ ડબલું પીધું એવું લાગતું.
હમણાં મારો ભાઈ હે ને રીલ જોતો હતો. અહીંયા હે જગ્યા. દહીં ક્યાં આવી ગયું? તારમાં દસ રૂપિયાથી કપડાં તો મને જાય ટાઈમ પાસ કરવી યાર, ગમે તો લેતા આવશું. હાલ રસોઈ કરવી હતી, આવું છું. રસોઈ કરવાની હતી ને તમે મારો શર્ટ ચેન્જ કરી લીધો હતો, નાઇટ ડ્રેસનું ટી શર્ટ પહેરી લીધું હતું. વાવ, કાલ બપોર પછીનો મેં શર્ટ પહેર્યો હતો. આજ સવાર બજાર ગઈ ત્યારે પહેર્યો હતો, બહાર ગઈ જોબ ઉપર ત્યારે પહેર્યો હતો. લેબલ એ નથી કાઢ્યું, બોલો. હાલો કાઢી નાખો, અત્યારે ધ્યાન પડ્યો તો પહેરી લો, પછી જાઉં પાછી દસ રૂપિયાના કપડાં લેવા. ઓયમાં, બદલાવી લીધો શર્ટ. મને આ કપડાં બહુ ગમે છે. જન્મો જન્મ ના રે ઓ સાઈબાજી એવું ગીત વાગે ઓલા રૂમમાં. હમ ઓકે, ચાલો જઈએ. પુષ્પા ટુ ઇધર સામને હી હે. મસ્ત, મને ગમ્યું આ એક. જો આગળ શું હે શું નહીં, આગળ મળીએ. મારા મમ્મીને ઘરે ઉતારી, ઘરની શેરીએ ઉતારીને હું આવી ગઈ દુકાને, ગાડી લઈને આવી. અહીંયા રાખવાનું તો એ રાખી દઉં. એક જોવા આવવાના છે એક બેન, ફોન તો આવ્યો હતો એનો મને. કાલ લીંબુ સોડા મંગાવી તો એને પહેરી પહેરી, એટલે હું ગોગડી થઈ ગઈ પડી છે એમ. પી લો, એનો સ્વાદ કેવો છે જોઈએ, મળીએ આગળ. હાલ. આ તો હું એક તમારી બાને વેચાઈ જાય એમાં, અને મારે અહીંયા પડ્યું પડ્યું કઈ કામ આવે. આ જવું બખેડો બધો ઈ. અને હવે મારે એકલી કરવાનું હે. ડિસ્પ્લે કરી દઉં, અડધા અડધા પેક કરીને ભરી દઉં, એવું કરશું કંઈક બીજું હું. ચાલ મળીએ આગળ. બેહો ન્યા.
હા, આમ ક્યાં જાવ છો?
નથી મેથી લેવા.
ક્યાં દેવા?
Good evening guys, welcome back to my YouTube channel. જો કે એવું આના શબ્દ બ્લોગમાં જાજી વાર આવશે. બ્લોગ પોસ્ટ કર્યો નથી. આજે આ બ્લોગનો પાંચમો દિવસ છે, ડે ફાઈવ ઇન બ્લોગ્સ. અત્યારે આવે છે એક બેન. રિંગ લાઇટ કરું કેમ? જ આ બાજુ ફરે તું. હવે કેવી લાગુ? અને આમ રાખતો મારા ફેસ ઉપર આજે વધારે ધોરી લાગુ ને. અત્યારે એક હું લાઈવ હતી ને હમણાં ઇન્સ્ટામાં, મારા જેતપુરના જ છે બેન, નામ હું ભૂલી ગઈ. એને આની પહેલાં મને કીધું હતું સાથે વિડીયો બનાવશું એમ. બધું વાંધો નહીં, તમે આવજો ને, તમારે બનાવવું હોય તો આપણે બનાવી લેશું સાથે એકાદી રીલ્સ. એટલે એવી વાત થઈ હતી. ત્યારે હું લાઈવ હતી ને ત્યારે મેં વિડીયો બાબત વાત થઈ. પછી મેં શોપનું એડ્રેસ આપ્યું. તો એ હમણાં આવે છે. મેં હેર વોશ કર્યા હતો, ગુચે નહોતી કાઢી. મેં કીધું હું કાઢી લઉં, મોબાઈલમાં ચાર્જ નથી તો મોબાઈલ ચાર્જમાં મૂકી દઉં, પછી આવે તો વાંધો નહીં એમ. ચલો હું હેર સરખા કરી લઉં મોબાઈલમાં થોડામાં.
હાય.
તો તમે મારી સાથે જ હતા કે અંકુરમાં?
ના, આગળ પાછળ.
બરોબર, હા હા હા. અત્યારે શું કરો તમે?
College first year.
બરોબર, અચ્છા.
એવું.
કયો તમે, પછી આપણે રીલ શૂટ કરી લઈ.
કઈ ઉતારવી છે?
તમને જે ગમે. તમે સેવ કરીને રાખ્યું હોય કાંઈ એવું છે?
કેટલું સેવ કરેલું છે.
હા, તો હવે જલ્દી ગોતી લ્યો, પછી આપણે શૂટ કરી લઈએ.
ગુજરાતી કે હિન્દી?
તમને જે મજા આવે. ચાલો અમે સોંગ ગોતીને રીલ બિલ શૂટ કરી લઈ, પછી મળીએ આગળ.
બાય.
હાય કે બાય?
બાય. આવી કઈ ગઈ?
બસ જવું છે તારે?
બસ.
આઈ રીચ આવી યાદ છે કે જવું છે?
યસ, બસ જાવું જ છે હવે. તમે આવજો.
આવજે પાછી. પાકું પાકું.
ચલો, બાય બાય.
આવજે, ચાલ પાછી, બાય બાય.
બાય.
સારું ચાલ, શું થઈ ને તમને યાદ આવ્યું તો ચાર કા પાંચ દિવસથી બ્લોગ શૂટ કરું, કટકા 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 એવી રીતે બધો કાલ મૂકી દઉં. બધું બ્લોગનો એન્ડ આજે આપી દઉં, કાલથી નવો બ્લોગ ચાલુ કરું એવું. આ બ્લોગ અહીંયા સુધી જ હતો એમ. આ બ્લોગ અહીંયા સુધી જ હતો, કટકા બટકા કટકા બટકા હતા એવું બધું. કાલથી નવો બ્લોગ ચાલુ કરશું. વિડીયો લાઈક, બ્લોગને લાઈક કરી દો, વિડીયો લાઈક કરી દો. હું ગોટાવાળું અડધી અડધી નીંદરમાં. લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, બરોબર? Tata, bye bye, take care. મળીએ નવા એક બ્લોગ સાથે.